Hello, good morning, Sitaram બધા દાયરાની. કી હે બધા મજામાં? ને હમણાં છે ને બે ત્રણ દિવસની ટાઈટ પડે, વાવડો ફૂલ હતો ને એ પછી ટાઈટ બે ત્રણ દિવસની પડે. કે કે આગળમાં કાંઈક ઉપર કચ્છમાં ગઈ એમ કાંઈક વરસાદ વર્યો, ત્યાં એવું વાતાવરણ થઈ ગયું. આપણે કાલે સવારમાં બહુ ટાઈટ હતી, આ જઈએ ટાઈટ. ત્યાં ગાજર જેવો કાંઈ એમ બપોર પછી અમે ગોડે નાખીએ ને તે ખખેરે ના મૂકી દઈએ, ખાટલામાંથી થોડાક મૂકી દઈએ ને થોડાક આ ટોલીમાં જ રાખીએ, હેઠા નથી નાખતા કામ કૂતરા કે આમાં કંઈ ઓયલું ન કરે છે. આ પછી અગિયાર વાગે ભીહુંને નાખીએ. હું અટાણે તો ભીહુંને નાખવાનું હોય મગોટું, પણ હું આ ગાજરની ઊભી હતી નહીં કે હમણાં ગાજર નાખવાના હે, ત્યાં ઊભે ને રાગડા કરે. પીણી અટાણે મગોટું નાખું કાં હોરમાં ટાઢોળું હોય ને એટલે મગોટું સારું, લીલાડો પછી તડીકાનું નાખીએ તો વધારે સારું. ને અટાણામાં અટાણામાં જવા આ ઊભી ના એની જઈને વા ડેલી છે ને એમાં હિંગડું હાલ્યું હતું. હું ભીંને દોતી હતી ને દાદા ભીંને દોવે લીધી ને એટલે બાપુ આવ્યા ને તેને હિંગડું કાઢ્યું. એ યોપ લખણિયું હે મોકરી હોય ને તે ખંજવારવા હાટો થઈને ગમે એના ડેલીમાં હિંગડું નાખે દે. અને ગોવાવાળા માણસો હે એ ગોવામાં હે, તો કામ હે કે એ જે હોટલ હે ને એ હોટલ ટાવર નથી આવતો ને એટલે નાથી એની મલક વિડીયા ઉતાર્યા, પણ વિડીયા એક એટલે કંઈ મોકલી નથી શકતા. ફોન કરીએ ને તો ફોનમાં વાત નથી થતી, એટલે મૂળ ટાવર એની નથી આવતો. ને આડાવરા તો પછી એમાં ફરી વાર જતા હોઈએ ત્યારે તો વિડીયો મોકલવાનું કંઈ પરવાર આવે નહીં. એટલે આ આવી છે ને એટલી પછી બધા વિડીયો આવી છે કે કે મલક ઉતાર્યા વિડીયા હતા, પણ ટાવર નથી આવતું ને તે વિડીયો મોકલાતા નથી. કંઈ વાંધો નહીં, આ આવો ને ત્યાર પછી વિડીયો મોકલશું. ગોવામાં જલસા કરે. તો હાલો આપણે મગટું ભરીને ભીહુને નાખી દઈએ. ને બધાને રિક્વેસ્ટ કરા કે જો તમે વિડીયો જોતા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પ્લીઝ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દીજો, સપોર્ટ કરજો અને વિડીયો ગમે ને તો લાઈક પણ કરી દીજો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા ને આગળ વિડીયોમાં બન્યા રહીજો.
મારો નાસ્તો બનાવી ગયો. હું પીએ હું હમણાં તો હું બનાવવાના કે મારે કોઈ દી ન બનાવવો પડતો. જઈને પપ્પા બનાવે ને ભેગો મારો બનાવે દે. હમણાં એ ગોવા ગયા ને હું બનાવે, મારે બનાવવું પડે. મસ્ત હા. હું પીએલા એ ત્રણ ભેગો લેતા હતા. બાબુ બનાવે બનાવે નહીં કે ના હું બનાવે ને પીએલા. જય ભાઈ ખીચડી થાય, જય ઉઠે ગયો તે પછી એને ખવડાવેલા ને પછી ઠામ થોડાક પડ્યા ને તે ઠામ ધો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અર અર
જોઈ મળી લાય.
વાહે પડે જાની ને.
આ કરે કરે નાખો હતી.
ચા પાડીને હાટું છે ને બટકા કરી લીધે, પાડીને મૂકવા જાઉં. હા હા, જયભાઈ સીધે સીધું વાંચ નાખે. ચાલ તો પીને માથે જ ગયો ભગા. પડ નહીં નતું દીઠીએ. હાલે હું આ પાડીને મૂકતી આવે. ઓલી ના એ ક્યાંક ઉભે.
બપોરામાં હમ
નવીન બન્યું. આ બિરયાની, વેજ બિરયાની.
હા,
આ મીઠા ચોખા,
મીઠા ભાત ના મીઠા ચોખા. સારી વાહે બિરયાની મસ્તીની બની. ત્યાં હે મીઠા ચોખા ગોરવાળા.
ચમકતા હતા એકદમ.
હા,
ઘી નાખે, એક ચમચી ઘીની મૂકે ને પછી એમાં તેરસી લવિંગ તોય વઘાર માર્યો ગરવાળા પાણીનો, બસ ચોખા ઓરે દીધા કોઈ.
હા, હા હા, હા, આપણે ચોખાનો એક વાઈટ કઈ પ્રમાણે બે એના ડબલ નાખવાનું ને પાણી કઈ.
હા,
ખાણ થયા
વખાણ થયા કે હારા બન્યા, હારા કઈક થાય વખાણ.
હા, બા
હા, પણ એ તો ભાઈ સારા બન્યા હોય તો કહેવાનું હોય, ન બને તો ન કહે. કામ હોય સારા કંઈક થાય ને, વખાણ જેવું બન્યું હોય એવું થાય.
કામ કરે તો પાણી જ કરે. તમારે આમ પાણી જવા દીધું અટાણે છતાં ખરી પાણા નાખે હતી. એક દી ઓઈલું છે આમાં જોતું કેરીમાં જ. હમ ચા આમાં પાછી એક કેરાની લુંગ આવ્યા.
Oh. No.
તાર સીતારામ ને કઈ નથી કહેવા?
Halo, Sita બધાની આજ આપણે આઈ
પાણા નાખે પાણીમાં જયભાઈ અમારો. હા, સંતરીમાં અહીંયા સંતરા આવે. આમાં કાંઈક ઉતા ફૂલું કોરા હે ને આવી એવા આવે સંતરા. એ તો બહુ નથી દેખાતા. ઓર ધાણા તો વઢાઈ ગયા. એવું એક ખેતરમાં ભર કરવાના હે બાકી. બાકી બે દી આવ્યા ને મજો સૌદ સૌદ દોઢ દી થયો ને તો ઉતાઈ બધા વાઢે નાખ્યા.
પેલો જોયું લીંગામાં
પાણી ના કોગરા ટી શર્ટ ને અંદર જ નાખે.
ઉભા ઉભા મેં તો આ દીદી હેડ કા
કી કરે પેશાબ નથી કર્યો ને ટી શર્ટ ને અંદર કોગરા નાખે એને પાટ લીંગા ને હેઠ નીકળ્યા. ઓય જગા
ભૂઠો પર ભૂઠો તું કે
કી કરતો તો કરી દે. જા કાયમ અહીં જઈ કાયમ અહીં હે કાયમ બે થી ત્રણ લુગડાને જવેલી.
મારમનો ધાગ
બે હીહા ખાલી અહીં નહીં કરી નાખી. આઈ કહે કે જઈ પેશાબ કર્યો. બસ પૂરું રમે લીધું, કરી લીધો હીહો પૂરો. હા
टमाटर बड़ा मजेदार, वाह टमाटर बड़ा मजेदार, वाह
જયા જઈવો રહોડામાં પેલી દાણ આવ્યો, બહુ આવતો નથી રહોડામાં.
टमाटर बड़ा मजेदार, वाह टमाटर बड़ा मजेदार, इसमें टमाटर है बड़ा मजेदार, वाह टमाटर बड़ा मजेदार,
ડોક હું હા મસ્તીનું ગીત આવડે હો ભાઈ. હાલો અમારે વ્યારાનું હાલે, હું ખીચડી વઘારા નથી, ટમેટા મોરા નથી, ભાઈ ટમેટાનું ગીત ગાવે ના.
टमाटर बड़ा मजेदार, मजेदार, बाबा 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 बाबा।
હાલે હું જઈ ટમેટા નાખે દે.
मजेदार।